નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમ આદમી પાર્ટીના નેતા અને ડેડીયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાના રાજપીપળા કોર્ટ દ્વારા જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. ચૈતરભાઈ વસાવા, જેમને ગઈકાલે રાજપીપળા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને તેમને રાજપીપળા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. આજ રોજ તેમને રાજપીપળા કોર્ટમાં હાજર કર્યા હતા, જ્યાં તેમના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. હવે ચૈતર વસાવાને સેશન કોર્ટમાંથી જામીન લેવા પડશે. ચૈતર વસાવાના પાંચ દિવસના રિમાન્ડ પણ રાજપીપળા પોલીસ દ્વારા માંગવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટ દ્વારા તે પણ નામંજૂર કરવામાં આવ્યા છે.